નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24/7. હવે જોઈએ અગત્યના સમાચાર. સાંસદ ડોક્ટર હેમાંગ જોષીના હરણી રોડ સ્થિત કાર્યાલય ખાતે બિહાર વિજયની ધમાકાભેર ઉજવણી.
દિલ્હી દરબારનો રસ્તો યુપી બિહાર થઈને જાય છે તેમ રાજકીય વિશ્લેષકોનું કહેવું છે, પરંતુ બિહાર વિજયના આજના પરિણામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહની જોડીની ડબલ પાવર એન્જિનની સરકાર માટે બિહારના સુજ્ઞ મતદારો અને વિશેષ કરીને યુવા વર્ગ અને મહિલા મતદારોએ મોદી સરકાર માટે દિલ્હી દરબારનો રસ્તો નહીં, રાષ્ટ્રીય ધોરીમાર્ગ તૈયાર કરી આપ્યો છે. આગામી દાયકાઓ સુધી કોઈપણ રાષ્ટ્રીય પક્ષને દિલ્હી દરબારનો રસ્તો શોધે જડે નહીં તે ફરી એકવાર પુરવાર કરી બતાવ્યું છે તેવી લાગણી બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામોમાં ભાજપા પ્રેરિત રાષ્ટ્રીય જનતા તાંત્રિક મોરચા એનડીએના ધમાકેદાર વિજયની ઉજવણી દરમિયાન શહેરના નગરજનો, ભાજપના કાર્યકરો, પદાધિકારીઓ, ટેકેદારો અને સમર્થકોએ વ્યક્ત કરી હતી. એકત્રિત સૌએ પરસ્પર મીઠું મોઢું કરાવી આતિશબાજી સાથે વિજય ઉત્સવને વધાવ્યો હતો. વડોદરા સહિત દેશભરમાં આજે બિહાર વિજયના ઉત્સવને જોમને જુસ્સા સાથે મનાવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં સૌથી વધુ બેઠકો અપાવી બિહારના મતદારોએ ભાજપાને પ્રચંડ સમર્થન આપી રાષ્ટ્રીય સ્તરે નરેન્દ્ર મોદીની સરકારમાં ફરી એકવાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ મોદી સરકારના પ્રજા કલ્યાણકારી અભિગમ અને સુશાસનની નીતિનો વિજય છે. આ સરકાર 365 દિવસ, પ્રતિ મિનિટ, પ્રતિપળ વિકાસના કામોની વાતો કરે છે. મોદી સરકારે વીતેલા મહિનાઓ દરમિયાન બિહારના વિકાસને કેન્દ્રમાં રાખી સંખ્યાબંધ વિકાસ કાર્યો સાથે અનેક જનસુવિધાઓ ઊભી કરી છે. બિહાર વિધાનસભામાં આજનો વિજય અને સરકારની નીતિઓને જનતાનું પ્રચંડ સમર્થન સૂચવે છે. પરિવારના પછાત રાજકારણથી ત્રસ્ત બિહારના મતદારોએ એક નહીં બલકે અનેક કૌભાંડો અને ભ્રષ્ટાચાર ભરેલા શાસનથી છુટકારો મેળવી વર્ષો બાદ આખરે મોદી શાસનમાં અતૂટ અને અખંડ વિશ્વાસ મૂકી વિકાસનો માર્ગ પસંદ કર્યો છે તે લાગણી સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હરણી રોડ સ્થિત કાર્યાલય ખાતે વિજય ઉત્સવની ઉજવણી દરમિયાન એકત્રિત સૌએ વ્યક્ત કરી હતી. અદ્ભુત અને વિસ્મરણીય વિજયોત્સવ વડોદરા સયાજી સેવાલય કાર્યાલય, સંગમ, હરણી રોડ ખાતે ધામધૂમથી ઉજવાયો. આ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક માન્ય શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, શહેરના કાઉન્સિલરો, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ, વિવિધ હોદ્દેદારો તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્યભાઈ પટેલ અને ઉપાધ્યક્ષ સંજનાબેન ઠક્કર તથા શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, બાળ સુરક્ષા સમિતિના પ્રમુખ શ્રી મેહુલભાઈ લાખાણી, પૂર્વ કાઉન્સિલર શ્રી રાજેશભાઈ આયરે સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.